દુનિયાના સૌથી મોટા એરપોર્ટની વાત કરીએ તો તેની વિશાળતા જોઈને કોઈ પણ આશ્ચર્યમાં પડી જાય. તો આ airport એટલું વિશાળ છે કે જો મહાનગરોની સરખામણી કરવામાં આવે તો મુંબઈ જેવા ભવ્ય અને ભીડવાળા શહેરો પણ તેની સામે નાના પડે. અને આ એરપોર્ટની આકર્ષક માળખાકીય રચના અને આધુનિક સુવિધાઓ તેને ગ્લોબલ એર ટ્રાવેલનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર પણ બનાવે છે, જ્યાં હજારો કરોડો પ્રવાસીઓ રોજ આવજા કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આ airport એવું છે કે ત્યાં જો તમે જાઓ તો કદાચ ગુમ થઈ જશો, કેમ કે આ એરપોર્ટની વાત કરીએ તો તે માત્ર એક airport નથી પરંતુ એક શહેર જેવું છે અને તેનું ક્ષેત્રફળ એટલું બધું વિશાળ છે કે મુંબઈ શહેર પણ નાનું લાગે. તો આ એરપોર્ટનું નામ કિંગ ફહદ ઇન્ટરનેશનલ airport છે અને આ airport સાઉદી અરબના દમામમાં આવેલું છે અને airport 776 સ્ક્વેર કિલોમીટર જેટલી વિશાળતા ધરાવે છે, જ્યાં મુંબઈનું ક્ષેત્રફળ 603.4 સ્ક્વેર કિલોમીટર જેટલું છે અને આમ આ airport મુંબઈ શહેરથી પણ મોટું છે. તો કિંગ ફહદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું નામ સાઉદી અરબના ભૂતપૂર્વ રાજવી કિંગ ફહદ બિન અબ્દુલ્લાઝી અલ સાઉદના નામ પરથી પડ્યું હતું અને આ airport 1999માં શરૂ થયું છે અને તેના કેટલાક ન્યૂઝ રિપોર્ટ્સ અનુસાર દર વર્ષે આ airport પર આશરે 2 કરોડ લોકો મુસાફરી કરે છે અને મુસાફરોના હિસાબે આ airport દુનિયાનું ત્રીજું સૌથી મોટું airport છે. તો આ airport દર વર્ષે 1,25,000 ટન કાર્ગો હેન્ડલ કરે છે અને આ એરપોર્ટમાં એક મસ્જિદ પણ આવેલી છે અને જે મસ્જિદની અંદર 2000 લોકો સમાઈ શકે છે. તો airport પર બે સમાંતર રનવે છે, જેની લંબાઈ 4000 મીટર અને પહોળાઈ 60 મીટર સુધીની છે અને આ રનવે પર બે મોટા પ્લેન એરબસ A340-600 અને બોઈંગ 747-400 સુધી આવી શકે છે. તો ઘણા લોકોનું કહેવું છે કે જેવું સાઉદી અરબનું તેલ પૂરું થઈ જશે તેવો જ આ ખેલ ખતમ થઈ જશે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી માહિતી વિવિધ રેકોર્ડ પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.